તો વડોદરાના મકરપુરા GIDC ના કાસમાં કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે. કાસમાં લાલ પાણી જોવા મળતા લોકો રોષે ભરાયા છે. કઈ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યું છે તેવા સવાલો પણ થયા છે. કાસનું પાણી વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા સરકારની સહાયથી વિશ્વામિત્રીનો રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ નદીની સફાઈ કરાવી દબાણો દૂર કરવા જેવી કામગીરી હાથ ધરી હતી.
વડોદરાની મકરપુરા GIDCનું આપ દ્રશ્ય જોઈ શકો છો કે પહેલાં નંદેશ્રીની અંદર કેમિકલનું પાણી છોડાતું હતું અને દૂષિત થતી હતી નદી, મિની નદી જે રીતે દૂષિત થતી હતી તે પ્રકારનું દ્રશ્ય હવે વડોદરાના નજીકમાં જ આવેલા જીઆઈડીસી મકરપુરામાં દ્રશ્ય. આપ કદાચ દ્રશ્ય જોઈને ચોંકી જશો. આ લાલ કલરનું પાણી આપ જોઈ શકો છો કે આ ફેક્ટરીમાંથી લાલ કલરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. કોઈ રોકનાર નથી, કોઈ ટોકનાર નથી. આ પાણી સીધું જ વિશ્વામિત્રીની અંદર આ કેનાલ મારફતે જાય છે. આ ખાસ પ્રકાર જે કેનાલ બનાવવામાં આવી છે, આ જીઆઈડીસી મકરપુરાનું દ્રશ્ય, લાલ કલરનું પાણી આપ જોઈ શકો છો કે કેમિકલ અહીં આગળ નહીં નહીં તોય 1,500થી 2,000 નાની મોટી ફેક્ટરીઓને શેડ્સ આવેલા છે, પરંતુ અત્યાર સુધી નંદેશ્રીની અંદર કેમિકલ ઝોન કહેવાતું હતું એટલે ત્યાં આગળ હતું ત્યાં સુધી બરોબર હતું. હવે આ જે પ્રકારે પાણી છોડાઈ રહ્યું છે આની તપાસ કોણ કરશે? જીપીસીબી કરશે, સ્થાનિક તંત્ર કરશે? પણ તમામ વાતોની વચ્ચે વધુ એક વખત જે વિશ્વામિત્રી માટે 200 કરોડ કે 1200 કરોડ કે કરોડો રૂપિયાનો જે ખર્ચો થયો એ પાણીમાં ગયો, એનું ચોક્કસ ઉદાહરણ આ જોઈ છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.